દાહોદ જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ત્યારે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી ખાતે સરપંચના પદ માટે તેમજ સભ્યોના ઉમેદવારી ફોર્મ ભરવા માટે ઘસારો જોવા મળ્યો છે. છેલ્લી તારીખ હોવાથી ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફોર્મ ભરવાની શરૂઆત તારીખ બે જૂનથી થઈ છે, ત્યારે ફોર્મ ભરવાના દિવસો જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ ઘસારો વધતો જાય છે. ફતેપુરા તેમજ ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થતાની સાથે જ ઉમેદવારો અને સમર્થકોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ અને સભ્યપદ માટે ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી રહ્યા છે, જેના પગલે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી સતત ધમધમતી રહી છે. ઉમેદવારી પત્રો સ્વીકારવાની છેલ્લી તારીખ તારીખ નવ જૂન હોવાના કારણે ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માટે સમર્થકો સાથે ઉમટી રહ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં સરપંચ પદ અને સભ્યપદ માટે ઉમેદવારી પત્રો નોંધાવવા માટે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ઉપર ઉમેદવારો અને સમર્થકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ઉમેદવારી નોંધાવી તમામ ઉમેદવારો જીતનો દાવો કરી ગામના વિકાસ માટે સક્રિય રહેવાની ખાતરી આપી રહ્યા હતા. જોકે ગ્રામ પંચાયતોની ચૂંટણી ઉમેદવારી પત્રો ચકાસણીની તારીખ દસ જૂન, ઉમેદવારી પરત ખેંચવાની અગિયાર જૂન બાદ ચૂંટણી માટે મતદાન તારીખ બાવીસ જૂન સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી યોજાનાર છે, જ્યારે મતગણતરી પચીસમી જૂને થવાની છે. Story report by Kishor Dabkar, Dahod.